નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ ચોવીસ માર્ચ બે હજાર પચીસને વાર સોમવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના સૌથી ઊંચા ભાવ છેતાલીસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજાર પિસ્તાલીસો પ્લસ જોવા મળી રહી છે. હાલ જીરુની બજારમાં વધઘટ સાથે સ્થિરતા જોવા મળશે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું બત્રીસો પચાસથી છેતાલીસો ને બાર રૂપિયા, રાયડો એક હજાર ત્રીસથી અગિયારસો ને વીસ રૂપિયા, એરંડા બારસો પાંત્રીસથી બારસો નેવ્યાસી રૂપિયા, મેથી નવસો દસથી સોળસો ને અઢાર રૂપિયા, રાજગરો એક હજાર પચાસથી અગિયારસો ને પાંસઠ રૂપિયા, ઈસબગુલ બે હજારથી છવ્વીસો રૂપિયા, ધાણા અગિયારસોથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, વરિયાળી તેરસોથી ચૌદસો ને પચાસ રૂપિયા અને બાજરી પાંચસો દસથી છસો રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.